હલો, જય માતાજી મિત્રો. તો આપણે પ્રકાશ બારૈયા સ્વાગત કરે છે એક નવા વિડીયોમાં. અને જો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે અડદનો ઢગલો કરીને રાખ્યો છે. અને કાલે જે આપણે ઢગલો ઓલો કર્યો હતો ને, તે સાંજે પાછો વરસાદ રાખ્યો. અને આ બાજુ જોઈ લ્યો, અત્યારે એને આપણે અડદ તો જો ટ્રેક્ટર અને આ બાજુ આપણે ભાર્યું છે અને આ બાજુ આપણે ઢગલો છે. તો જો આવી ગયું છે ટ્રેક્ટર રીતે આ બાજુ, જો આ બાજુ હેલું આવે ટ્રેક્ટર, જોઈ લ્યો. તો જોઈ લ્યો મિત્રો, આવી ગયું છે ટ્રેક્ટર અત્યારે. તો ટ્રેક્ટર આવી ગયું છે. હવે એને આપણે આજે આ અડદ રહ્યા ને, અડદ કાઢવાના છે.
એ દાદા, હમ તો જો. એ દાદા, હમ તો જો. એ દાદા, હમ તો જો. હમ જો.
તો અત્યારે ને આપણે આમાં અડદનું છે ને ઓપને રાખી નાખ્યું છે અને પાછું એટલે દેખાય આ બાજુ છે ને, અત્યારે આપણે અડદનું ઓપને રાખી વર્યું છે.